दोस्तों अगर आपको ये वीडियो पसंद आए तो वीडियो को लाइक करें सब्सक्राइब करें और इस घंटे को बजाएं ऑल प्रेस करें हमारी वीडियो सबसे पहले देखें जय जय जोहार आज ना नाथा डोंगरी खाते न कार्यक्रम में उपस्थित છોટાઉદેપુર જિલ્લા આમ આદમી પાર્ટી ના પ્રમુખ જેવા રાધિકાબેન રાઠવા છોટા ઉદેપુર છોટાઉદેપુર જેતપુર અને ગઢવાલ તમામ તાલુકાના આમ આદમી પાર્ટી ના મહામંત્રી શ્રીઓ તમામ પદાધિકારીઓ અને આજે જેમણે પાંચ હજાર ની જનમેદની સાથે અમારા સમર્થન આમ આદમી પાર્ટી માં જોડાયા છે ત્રણ વખત વિધાનસભા પણ લડ્યા છે અને પૂર્વ સરપંચ ડુંગરી આપણા ભંગ્યાભાઈ રાઠવા પણ ત્રણ હજાર કાર્યકરો સાથે આપણી સાથે જોડાયા છે જોરદાર તાળીઓ સાથે આજુબાજુ ગામના વીજળી ના સરપંચ છે સાથે આજુબાજુ ગામ ના સરપંચો તાલુકા પંચાયતના ના પૂર્વ સભ્યશ્રીઓ હાલના ગ્રામ સભ્ય અને ભાજપ માંથી કિસાન પ્રમુખ એવા સંજયભાઈ અને તમામ કોંગ્રેસ પણ મોટી આગેવાનો અમારી લડત સાથે જોડાઈને અમને સમર્થન આપ્યું છે અમારા પાર્ટી જોડાયા છે એવા બધા જ લોકો અહીં ઉપસ્થિત છે ત્યારે આ વિસ્તારના વડીલો યુવાનો માતા બહેનો અને તમામ સાધુ સંતો મહંતો બધા જ લોકોને મારા નમન કરું છું પ્રણામ કરું છું અને બધાને

અમારા અઠાવીસ ગામ ના લોકો વિસ્થાપિત કરવા માટે સરકારે મન બનાવી લીધું છે કલેક્ટર એસપી એમના પ્રાયોજના વહીવટદાર એમના ડીસીએ એમનું ખણ ખનીજ વિભાગ એમનું જીએમડીસી જીઆઈડીસી અમારે ત્યાં આવે છે ને બહાર લઈ જશે જે અંબા ડુંગર માં અમારા લોકો ની જમીનો લઈ લીધી તમે અહિયાં નેર નામે જમીનો લઈ લીધી હવે તમે અમારા ગામો ને હાઈડ્રોજન પ્રોજેક્ટ નામે ઉઠાવવાની વાત કરો ભૂપેન્દ્રભાઈ અમે કરવા માટે હવે તૈયાર થઈ ગયા છે જ્યારે આદિવાસીઓ ને જાગૃત કરવાનું કામ અમે કરીએ છીએ અમારા લોકોની અસ્મિતાની વાત કરીએ છીએ એટલે આ સરકાર ને ગમતો નથી આ ભાજપની ની डरो करारा जवाब मिलेगा करारा जवाब समय करारा जवाब आीसो अमा